વિદ્યાર્થીઓ અને વાલીઓ, આના પહેલાં મેં રૂલ્સ સમજાવ્યા, તો મને એમ હતું કે પિન પરચેસ કરીને રાખીએ ને કંઈ ઉથલ પાથલ થાય તો તમને લાભ મળે. પણ સ્ટુડન્ટ્સ કહે છે કે પિન પરચેસ થતી જ નથી. એડમિશન કમિટીએ બધાને બ્લોક કરી રાખ્યા છે. જેમના હાથમાં પણ સીટ છે, કન્ફર્મ સીટ, જેમના હાથમાં કન્ફર્મ સીટ છે એમને બ્લોક કરી દીધા છે, એટલે એ લોકો પિન પરચેસ કરી શકતા નથી. જે નોન રિપોર્ટેડ રહ્યા છે એ લોકો પિન પરચેસ કરી શકે છે. આયુર્વેદ હોમિયોપેથમાં જે લોકો નોન રિપોર્ટેડ રહ્યા છે, સીટ છોડી દીધી ત્રીજા રાઉન્ડની, ફક્ત એ લોકો કરી શકે અથવા જેમના હાથમાં સીટ નથી અને અગાઉ રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો એ કરી શકે. એટલે જેટલાના હાથમાં સીટ છે હાલમાં પહેલા, બીજા, ત્રીજા રાઉન્ડની આયુર્વેદ હોમિયોપેથની, એ પિન પરચેસ કરી શકતા નથી. એડમિશન કમિટીએ બ્લોક કરી નાખ્યા છે, કેમ કે નીટ રોલ નંબર નાખે ને પછી ચાલતું જ નથી. નીટ રોલ નંબર નાખીએ, નીટના રોલ નંબરથી આપણી પિન પરચેસ થાય છે અને આપણે જ્યારે નીટ રોલ નંબર નાખીએ તો એ આગળ વધતું જ નથી. એટલે એડમિશન કમિટીએ બધાને બ્લોક કરી દીધા, એટલે આ અવસર આપણા માટે નથી. હવે તો કંઈ ઉપરથી કંઈ ઉથલ પાથલ થાય ને નવેસરથી કંઈ કંઈ થાય તો જ, બાકી હમણાં કંઈ શક્યતા દેખાતી નથી. એટલે મને એવું હતું કે પિન પરચેસ કરીને તમે ટ્રાય કરી શકો, પણ પિન જ પરચેસ નથી થતી તો ક્યાંથી ટ્રાય કરવાના? એટલે જેમનું એડમિશન કન્ફર્મ છે એમણે તો હવે વાર જ જોવાની કે MBBS BDSના રિઝલ્ટ પહેલાં કંઈ ઉથલ પાથલ થાય છે કે નથી થતી. કંઈ થશે તો વેબસાઇટ પર આવશે, એની માહિતી તમને આપીશ. પણ મારી એક હોપ હતી એ પણ જતી રહી કે આપણે પિન પરચેસ કરી શકતા નથી જેટલા લોકોને હાથમાં સીટ કન્ફર્મ છે. જે લોકોએ સીટ છોડી દીધી એ ફાયદામાં છે. આ કેવું છે કે જે લોકોએ આયુર્વેદ હોમિયોપેથ ત્રીજો રાઉન્ડ છોડી દીધું ને સીટ, એ એક ફાયદામાં છે કે એ લોકો MBBS BDSમાં રજિસ્ટ્રેશન કરી શકે, વેરિફિકેશન કરાવી શકે. ચાલો વેઇટ કરીએ, એડમિશન કમિટીની વેબસાઇટ પર કંઈ અપડેટ આવશે તો હું તમને કહીશ. પણ આના પહેલાં મેં વિડીયોમાં કહ્યું હતું કે પિન પરચેસ કરી રાખો, કદાચ કામ લાગે. પણ પિન પરચેસ જ નથી થતી તો શું કામ લાગવાના? તમારા 10,000 બચી ગયા એમ સમજી લો. કોઈ કહેતું હતું 1,000 જશે તો તમારા 11,000 બચી ગયા, 1,000 બી બચી ગયા. 10,000 તો આવવાના જ હતા, પણ કોઈ ભાઈ કહેતું હતું કે 1,000 જશે નકામા, તો 1,000 તમારા બચી ગયા, હવે નહીં જશે. હવે તો કંઈ ઉપરથી કંઈ થાય ઉથલ પાથલ તો જ પોસિબલ છે, બાકી કંઈ પોસિબલ દેખાતું નથી. બરાબર? હવે શું કરીએ આપણે? તો એડમિશન કમિટી જે કહે તે જ કરવું પડે ને, આપણું કંઈ ચાલે ના. એ લોકો જે રૂલ બનાવે અને જે કરે તે, એ રૂલને પોતે પણ તોડી શકે, બધું કરી શકે, આપણે કંઈ ના કરી શકીએ. NMC કરી શકે, NTA કરી શકે, MCC કરી શકે.
આપણા સાથે કંઈ ના થાય, આપણે તો એ લોકો જે કહે તેમ કરવાનું, બરાબર? એટલે હવે વેબસાઇટ પર બીજી કંઈ માહિતી આવશે તો હું તમને કહીશ, પણ આ પિન પરચેસવાળી વાત હવે જવા દો. જે લોકો નોન રિપોર્ટેડ છે એ લોકો જ કરી શકશે, જેમના હાથમાં સીટ છે એ લોકો નહીં કરી શકે. ચેનલ સાથે જોડાયેલા રહો. જો મેં આ કહ્યું તો બધા સ્ટુડન્ટે ટ્રાય કરી, ટ્રાય કરી તો મને જવાબ મળ્યો કે પિન પરચેસ થતી નથી, એમને બ્લોક કરી નાખ્યા છે. Thank you so much for listening, liking, subscribing and sharing.